તો ફાઇનલી અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છે માધવપુર બીચમાં. તો હેલો મિત્રો, જય માતાજી, જય Mogal, welcome back to my channel Raj Gohil Vlogs. Purabhai Madhavpur બીચમાં તો આવ્યા છે, સાથે ભગતભાઈ છે અને અત્યારે મોજા ઉછળે છે ધડબડાટી.
ભગતભાઈ છે. અહીંયા સુધી વાછટ આવે છે.
આમ જો, આની મજા કંઈક અલગ જ છે.
અલગ જ છે.
અને અત્યારે અમે આવ્યા છીએ એક આશ્રમે, જ્યાં તમને કહેવાય ને શું,
આશ્રમ. માનસિક શાંતિ મળે, માનસિક શાંતિ.
માનસિક શાંતિ, જે અહીંયા OSHO આશ્રમ છે,
ઓછો આપણે યુટ્યુબમાં તો બધે જોયું છે, આપણે જે લાઈવ જોશું કે કઈ રીતનું છે, શું છે, એ પેલા આપણે ત્યાં જઈને.
ઘણા બધા છે. હા, લાઈવ આપણે અહીંયા સોનુબેન છે, એમની ખાસ ફરમાઈશ હતી કે રાજભાઈ તમે અમારા આશ્રમે આવજો અને વિઝિટ કરજો.
હા, આવો, આવજો, વિઝિટ કરજો.
તો ખાસ અત્યારે અમે અહીંયા આવ્યા છીએ અને અત્યારે અમે માધવપુર બીચમાં છીએ. અને અહીંયા તમે જો ઊંટ સવારી પણ છે, છોકરાઓને બાઇક રાઈડ કરવી હોય એ પણ છે. અને અહીંયા આવો એટલે તમને મજા જ આવશે. જો નજારો ખાલી એક નંબર છે ને,
દરિયાની મોજ છે. રોકાઈ જશે અહીંયા,
દરિયાની માં. અહીંયા રોકાઈ જાય, પહેલાં આપણે જઈએ પછી અહીંયા રોકાઈ જશું.
પછી રોકાઈ જાવ, રોકાઈ જાય.
એટલે અત્યારે આની મજા લેવાની કંઈક અલગ ફિલિંગ મજા આવે. તો આપણે અહીંયાથી સીધા જઈએ છીએ આશ્રમે ને અહીંયા આપણે મુલાકાત કરીએ સોનુબેન સાથે.
આશ્રમ
તો ચાલો જઈએ. તો અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છીએ OSHO આશ્રમમાં. અને પૂરબભાઈ, હવે આપણે અહીંયા સોનુબેન છે તો આપણે સોનુબેન સાથે વાત કરી અને અહીંયાની થોડીક આપણે માહિતી લઈએ કે શું છે.
વાત કરી લઈ શું છે. ઓમ તો આપણે બધે યુટ્યુબમાં ને બધે જોયું છે, પણ આ લાઈવ જોઈએ આપણે હવે.
ઘણી બધી. ચાલો સોનુબેન, જય શ્રી કૃષ્ણ.
આવો આવો રાજભાઈ, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ.
મહત્વ એટલે જે આશ્રમની જે શાંતિ છે, એની જે ફિલિંગ છે, ત્યાં રહીએ એટલે જે આપણે અંદરથી ઉર્જા મળે છે એ મહેસૂસ કરવા માટે ખાસ કરીને આવતા હોય છે અહીંયા. અને અલગ અલગ પ્રકારના ધ્યાન હોય છે, આખા દિવસમાં ચાર ધ્યાન હોય છે.
અચ્છા
ખાસ કરીને સમાધિ ઉપર જઈ અને બેસીએ અને ત્યાં જે મહેસૂસ કરીએ છીએ એ ફીલ કરવા માટે મેં તમને બોલાવ્યા છે કે તમે આવો, એકવાર વિઝિટ કરો.
અચ્છા
અને ઓશો એ કોઈ ધર્મ નથી, કોઈ પંથ નથી. ઓશો છે એ ખાલી જીવન કઈ રીતે જીવવું અને આ ચક્રમાંથી બહાર કઈ રીતે નીકળવું એ કહે છે.
અચ્છા,
આપણે શું કરવાનું છે એ આપણા ઉપર છે, એ ખાલી જાણ કરે છે.
ઓકે. અહીંયા સોનુબેન શું થાય છે?
સામે ત્યાં બુદ્ધા હોલ છે, ત્યાં અત્યારે પ્રવચન ચાલે છે.
અચ્છા, પ્રવચન ચાલુ છે.
જી.
આ છે એક્ઝેક્ટ જગ્યાએ જે તમને હું કહું કે માધવપુર બીચથી તમે જરાક આગળ આવો ત્યાં OSHO આશ્રમ આવેલું છે, બરાબર ને?
જી.
બીજું આપણે અહીંયા કંઈક મોટું મંદિર છે આપણું.
હા, માધવરાયજીનું મંદિર છે.
અચ્છા,
અને અહીંયા એક ગોકુલ આશ્રમ જે નવું બન્યું છે એ પણ જોવાલાયક છે, આપણે ત્યાં પણ જઈશું.
હમ ઓકે.
હા, અહીંયા સામે છે તે બુદ્ધા હોલ છે, ત્યાં અત્યારે પ્રવચન ચાલી રહ્યું છે ને હમણાં થોડી વાર પછી ત્યાં ધ્યાન પણ ચાલુ થશે.
તો હવે અહીંયા કે પ્રવચન. અચ્છા, અને આગળ આપણે જવાનું છે સમાધિ, સમાધિ તરફ.
જી, સમાધિ. હમ
ઓકે.
અહીંયા બધી જ સુવિધા છે, રૂમ ઘણા બધા અવેલેબલ છે અને કિચન પણ છે, રસોઈ પણ જાતે બનાવી પણ જમી શકીએ અને બનાવવા માટે પણ કોઈને કોઈ હોય જ છે.
હમ અચ્છા, એટલે અહીંયા આવી રીતે રૂમ આપી દે, એટલે રેન્ટ ઉપર આપતા હશે કે?
હા, અહીંયા આ રીતે રૂમ આપી દઈશ. ના, રેન્ટ ઉપર નહીં, સ્વેચ્છાએ એમનેમ આપણે રહેવું હોય અને પછી આપણી ઈચ્છા થાય તો કંઈ આપણે ડોનેટ કરી શકીએ, બાકી એ લોકો કાંઈ રેન્ટ નથી લેતા.
અચ્છા, એમને એમ જ. ઓકે. હમ હમ ને આ છે સમાધિ તરફ જવાનો રસ્તો. તો સોનુબેનનું કહેવાનું છે કે અહીંયા તમે બેસો એટલે તમને મજા આવશે, કે આમ મનને શાંતિ મળે.
હા, ફીલ કરશો તમે, શાંતિ ફીલ કરશો.
અચ્છા, શું હા
હજુ તમે સમાધિ સુધી નથી પહોંચ્યા, ત્યાં જઈ અને તમે ખાલી જસ્ટ બેસશો ને તમે ભૂલી જશો કે હું શૂટ કરું.
ફીલ કરવાનું. ઓકે, ચલો અંદર જઈએ છીએ, વિઝિટ કરીએ કેવું છે કેવું નહીં આપણે જોઈએ. સોનુબેન, આ શું છે?
સમાધિ.
સમાધિ છે. સમાધિ મંદિર છે. સોનુબેન, આજે અત્યારે અહીંયા પિક્ચર રાખેલા છે.
હા, એ પૂજ્ય સ્વામી બ્રહ્મવેદાંતજી છે, એમના વાઈફ છે.
હા, અચ્છા,
જી, અને આ બ્રહ્મવેદાંતજી છે એમની જ સમાધિ છે.
આ રહી.
જી,
ઓકે,
જેમને અનિદ્રાનો પ્રશ્ન હોય ને એ અહીંયા આવીને, અને અહીંયા એફર્ટ નથી લગાડવા પડતા કે મારે ધ્યાન કરવું છે, ખાલી આંખો બંધ કરીને બેસો એટલે કુદરતી માઇન્ડ છે ને બ્લોક થઈ જાય ને આંખો બંધ શાંત થઈ જાય, આપણે
બરાબર.
મન એકાગ્ર થઈ ગયું,
એકાગ્ર થઈ જાય.
અત્યારે અમે અહીંયા પંદરથી વીસ મિનિટ જેવું બેઠા, પણ એટલું રિલેક્સ ફીલ થયું અત્યારે અમને. પૂરબભાઈ, કેવું લાગ્યું?
બોડી એકદમ રિલેક્સ થઈ ગયું. સવારે જે આપણે રિલેક્સ થઈ જાય ને એવું જ અત્યારે રિલેક્સ થઈ ગયું.
એકદમ રિલેક્સ. પણ આ વસ્તુ ઘરમાં ન થાય,
નો થાય, નો થાય, મેડિટેશન શક્ય નથી.
ન થાય. ને આપણા ભગતભાઈ તો પલાઠી વાળીને બેસી ગયા છે, એકદમ ધ્યાન કેન્દ્રિત કરીને, કે સોનુબેને જે વાત કરી કે અહીંયા તમે આવીને બેસશો તો તમને ઓટોમેટિકલી તમારી આંખો બંધ થઈ જશે અને તમે ધ્યાનમાં વયા જશો, એટલે તમને અહીંયા શાંતિ અનુભવાય. ને અહીંયાથી આ લગભગ તમે જેટલો બહારનો નજારો જોવો છો એ લગભગ એકથી બે કિલોમીટરની આસપાસ તો મોટું હશે.
બે અઢી જેવું, બે અઢી જેવું
આશ્રમ બહુ મોટું છે. ને આ સમાધિ આશ્રમમાં અત્યારે છે. ને અત્યારે આપણે સોનુબેન આપણે અહીંયા જઈશું ને હવે આગળ?
હા, બુદ્ધા હોલ તરફ ને ગોકુલ આશ્રમ.
ઓકે.
આમ જોવા જઈએ તો કાર્યક્રમો નહીં પણ ધ્યાન હોય છે.
અચ્છા.
આખા દિવસમાં ચાર ધ્યાન હોય છે. સવારના સાડા છ વાગે, પછી અગિયાર વાગે, પછી ચાર વાગે અને સાંજે સાડા છ વાગે.
ઓકે.
અને રાત્રે જમી અને સંગીત સંધ્યા જેવું આયોજન હોય છે. ક્યારેક ગરબા હોય અથવા તો ક્યારેક સંગીત સંધ્યા હોય તો કરાઓકેમાં કોઈ પણ ગાતું હોય એ રીતનું હોય છે. અને જમવાનું સવારના નાસ્તો હોય છે, બપોરના જમવાનું, રાતના જમવાનું, ચા પાણી બધું જ.
બરાબર. બધું હવે આમ કહેવાય ને, બહુ મોટું છે, બહુ મોટું આશ્રમ.
હા, બહુ મોટું આશ્રમ છે. હા, બહુ મોટું છે આશ્રમ.
લગભગ હું માનું ત્યાં સુધી બે અઢી કિલોમીટરની આસપાસ તો હશે, કારણ કે આ એક સમાધિ સ્થાન છે ને અહીંયા આગળ પછી આપણે જવાના છે બુદ્ધા હોલ તરફ.
હા, અઢી કિલોમીટરના એરિયામાં. બુદ્ધા હોલ તરફ જશું અને ત્યાર પછી જશું ગોકુલ આશ્રમ.
ઓકે, તો આપણે જઈએ.
હવે આપણે અહીંયાથી આગળ બુદ્ધા હોલ તરફ જઈએ છીએ જઈ રહ્યા છીએ.
અચ્છા.
ત્યાં લીઝામાનું પ્રવચન ચાલી રહ્યું છે, તો એનું પણ થોડું ઘણું તમે શૂટ કરી લ્યો અને બતાવો કે કંઈ.
અચ્છા.
અને ત્યાં બધા ધ્યાન થતા હોય છે, સંગીત સંધ્યા હોય છે અથવા તો ગરબાનું બીજું ત્રીજું કાંઈ પણ પ્રોગ્રામ હોય છે ત્યાં બુદ્ધા હોલમાં હોય છે.
ઓકે,
અને ત્યાંનું જે એટમોસ્ફિયર છે, જે શાંતિ છે, એ અલૌકિક છે, એ ફીલ કરવા જેવી છે.
બરાબર. તો આપણે ત્યાં જઈએ.
હમ હા.